સુરતના પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવવામાં આવ્યા હતા. ડ્રેનેજ લાઇનની કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જતા તેવું હોવાનું કહી એસએમસીની દબાણ શાખાએ અચાનક જ સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટને બંધ કરાવવાનું શરૂ કરી લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે કેટલાક લોકોને કોમ્યુનિટી હોલમાં શિફ્ટ કરાયા હતા. સુરતના પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવવામાં આવ્યા. લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીક સંબંધીઓને ઘરે પહોંચ્યા હતા. આ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર ન રહ્યા હતા, માત્ર દબાણ ખાતાના માણસો હતા. સમ્રાટ એપાર્ટમેન્ટથી અશોક વાટિકાથી સહયોગ સોસાયટી તરફની ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. ડ્રેનેજ લાઇનની ઊંડાઈ વીસ થી બાવીસ ફૂટ હતી. ખાડી ઉપરથી ડ્રેનેજ લાઇન લઈ જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેનું લેવલ મળતું ન હતું હોવાનું ખાડી નીચેથી વીસ થી બાવીસ ફૂટ ખોદીને ડ્રેનેજ લાઇન લઈ જવામાં આવી હતી. ખાડીના જે બીમા હતા તે બીમ હતા તે જેસીબીથી ખોદી નાખવામાં આવ્યા હતા. નીચેથી પાઇપલાઇન નાખવામાં આવી હતી, જેથી ખાડીનો એક જ સાઈડનો ભાગ હતો તે એકાએક બેસી ગયો હતો. કોર્પોરેશન દ્વારા ત્યાં ખાડી ઉપર જગ્યા બેસી ગઈ હતી, ત્યાં પુરાણ કરીને કપચી વગેરે નાખી તાત્કાલિક પુરાણ કામ કરવામાં આવ્યું હતું. ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ ખાડીનો એક ભાગ બેસી જવાથી એસએમસીની દબાણ શાખાએ તાત્કાલિક ધોરણે સમ્રાટ એપાર્ટમેન્ટ પહોંચી ફ્લેટને બંધ કરવાનું શરૂ કરી દીધું હતું. નાના નાના બાળકો અને મહિલાઓ સાથે દસ પરિવારોના અંદાજે ચાલીસથી પચાસ લોકોના મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાંથી પંદરથી વીસ લોકોને કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરાયા હતા, જ્યારે અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીક સંબંધીઓને ઘરે પહોંચ્યા હતા. દબાણ ખાતાના સુપરવાઇઝર ભાવીને જણાવ્યું હતું કે કયા કારણોસર ખાલી કરાવી રહ્યા છે તેની અમને પણ ખબર નથી, પરંતુ અમારા ઉપરી અધિકારીઓને ફોન આવ્યો હતો કે સમ્રાટ એપાર્ટમેન્ટના તાત્કાલિક ફ્લેટ બંધ કરાવો, જેમાં જે રહીશો તેમને અન્ય જગ્યા ઉપર શિફ્ટ કરો, જેથી તેમને મરઘા કેન્દ્ર પાસે અથવા તો સમ્રાટ કમ્યુનિટી હોલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.